Arvalli જિલ્લામાં જે ખેડૂતોએ કર્યું કેપ્સિકમ મરચાનું વાવેતર તેઓ મુકાયા છે મુશ્કેલીમાં. કારણ છે પાક નિષ્ફળ જવો. વાતાવરણમાં સતત પલટો આવતા કેપ્સિકમ મરચાના વાવેતરને થયું છે ભારે નુકસાન. Arvalli માં 30,000 હેક્ટર કરતા વધુ વિસ્તારમાં ખેડૂતોએ કેપ્સિકમ મરચાનું વાવેતર કર્યું છે. જો કે છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણમાં પલટો આવતા છોડ અને ફળમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધી ગયો છે. એટલું જ નહીં, બ્લેક થીમ્સ નામના રોગથી છોડ પણ કરમાઈ ચૂક્યા છે. ખેડૂતોના મતે આ વર્ષે તેમને કેપ્સિકમ મરચાના સારા ઉત્પાદનની આશા હતી. વીઘા દીઠ 30થી 40 હજારનો ખર્ચ પણ કર્યો હતો.
વાતાવરણમાં વારંવાર પલટાના કારણે કોકડવાટ, થ્રીપ્સ, માઇટ જેવા રોગોનો ઉપદ્રવ બહુ વધી ગયો છે. દવા છોટવા છતાંય કંટ્રોલ થતો નથી. જો આવું ને આવું વાતાવરણ રહેશે તો મરચાંમાં 100% નુકસાન જ જશે, કારણ કે અત્યારથી જ મરચાંમાં તો પાનાનો કોકડવાટ નીકળતો જ નથી, ગમે તે દવાનો છંટકાવ કરો તો પણ.
માવઠું પડવાથી, વાતાવરણમાં એકદમ બદલાવ થવાથી બાગાયતી ખેતીમાં અસર થઈ છે એની નકારાત્મક, અને કેપ્સિકમ મરચાંમાં બી અસર થઈ છે. કેપ્સિકમ મરચાંનું ઉત્પાદન બાગાયતમાં વધારે પડતું જ વાવેતર થયું હતું, પણ વાતાવરણ પલટો થવાથી વિકાસ થતો નથી અને ખરી પડે છે.